તો GIFT Cityમાં હવે ગુજરાત બહારના લોકો અને વિદેશના લોકોને દારૂની પરમિટ લેવી નહીં પડે. નોટિફિકેશનમાં એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે દારૂ પીવાની કાનૂની ઉંમર એકવીસ વર્ષ જ રહેશે. તો GIFT Cityમાં હવે ગુજરાત બહારના લોકો અને વિદેશના લોકોને દારૂની પરમિટ લેવી નહીં પડે. માત્ર તેઓ પોતાનું ઓળખપત્ર બતાવશે અને એમની ઉંમર વેલિડ હશે તો તેઓ દારૂ આસાનીથી પી શકશે, પરંતુ ગુજરાતના રહેવાસીઓને પરમિટ ફરજિયાત છે, હજુ તેમને છૂટછાટ નથી આપવામાં આવી. જે પ્રમાણે સમાચારો મળ્યા છે, નવું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે GIFT City સંદર્ભે કે જેમાં હવે દારૂની જે છૂટછાટ છે તેમાં ગુજરાત બહારથી જે નાગરિક આવ્યા છે, પ્રવાસીઓ છે, દેશ વિદેશમાંથી જે આવ્યા છે, એ લોકોને હવે પરમિટ નહીં લેવી પડે, એમનામ તેઓ દારૂ પી શકશે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં જે દારૂબંધીનો કાયદો છે આમ તો પહેલેથી વિવાદાસ્પદ રહ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા તો ખૂબ જ ખુલીને આ મુદ્દે બોલે છે કે દારૂબંધી એ માત્ર લોકોને ખરાબ ક્વોલિટીનો દારૂ પીવડાવવો અને દારૂમાંથી ઇન્કમ કઈ રીતે મળે પોલીસને એના માટેનું જ આ એક ષડયંત્ર છે તેવું ખુલીને કહે છે. દારૂબંધી હટાવી દેવી જોઈએ, પરંતુ ગુજરાતમાં કેટલોક વર્ગ એવો પણ માને છે કે ભાઈ દારૂબંધી છે એના કારણે ગુજરાતમાં સલામતી વધારે છે. પરંતુ હાલ આપણે આ નોટિફિકેશનની વાત કરી લઈએ તો એમાં હવે ગુજરાત બહારના લોકો એટલે કે અન્ય રાજ્યોના મુલાકાતો હોય, વિદેશી નાગરિકો હોય, તેમના માટે પરમિટ લેવાની જરૂર નહીં રહે. દારૂ પીવાની છૂટછાટ વધારવામાં આવી છે. જે નવું નોટિફિકેશન જાહેર થયું છે એમાં બીજા કેટલાક પણ ફેરફારો કરવામાં આવ્યા છે, જેમાંનું એક છે પરમિટ ધરાવતા જે કર્મચારીઓ છે હવે એક સમયે પચીસ મહેમાનોને આમંત્રિત પણ કરી શકશે. પરમિટ વગરના લોકો નિર્ધારિત ફૂડ અને જે બેવરેજીસ છે એના માટે ભોજન માટે પ્રવેશ કરી શકશે. આ ઉપરાંત બીજા જે નિયમો છે તેમાં GIFT Cityમાં આવેલી હોટેલ અને રેસ્ટોરન્ટમાં લોન, સ્વિમિંગ પુલની આજુબાજુ ટેરેસ તેમજ જે ખાનગી હોટલના રૂમ છે એમાં દારૂ પીરસવાની મંજૂરી મળી ગઈ છે. અગાઉ જે એમાં એફએલ થ્રી જે લાયસન્સ છે એ હોવું જરૂરી છે. અગાઉ દારૂ પીવાની જગ્યા જે છે એ માત્ર નિર્ધારિત વાઇન એન્ડ ડાઇન વિસ્તારોમાં જ હતી અને એ પણ ખાસ પરમિટ ધરાવતા લોકો સુધી જ હતી, જેમાં પણ છૂટછાટ આપવામાં આવી છે. કેટલાક ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓ આ નિર્ણયને એ રીતે આવકારી રહ્યા છે કે હવે જે ગુજરાત છે તે વૈશ્વિક નાણાકીય હબ બનવા તરફ આગળ વધશે. કોમનવેલ્થ ગેમ્સ હોય, ઓલિમ્પિક્સ જેવી આંતરરાષ્ટ્રીય રમતો આયોજિત કરવા માટે હવે ગુજરાતને સરળ યોજના બની શકશે. આ ઉપરાંત નોટિફિકેશનમાં એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે દારૂ પીવાની કાનૂની ઉંમર એકવીસ વર્ષ જ રહેશે અને આ ઉપરાંત જે તમામ નિયમો Gujarat Prohibition એક્ટના છે એ બધા લાગુ પડશે. પરંતુ આ તમામ વચ્ચે એક દંભ ચોક્કસ જોવા મળી રહ્યો છે કે ગુજરાતવાસીઓ જે એવા હોય કે જે ઈચ્છતા હોય કે તેમને સરળતાથી દારૂ મળી શકે એના માટે હજી પણ પરમિટ છે. માત્ર ગુજરાતની બહારના અને વિદેશથી આવતા લોકો માટે પરમિટની જરૂર નથી એવું કહેવામાં આવ્યું છે. સમગ્ર બાબતને તમે કઈ રીતે જુઓ છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.